ભાજપે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર રૂપાલાની ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજે આજે આંદોલન પાર્ટ-2 શરૂ કર્યું છે. રાજકોટના આશાપુરા માતાજીના મંદિરે આંદોલન સમિતિના આગેવાનો અમદાવાદથી પહોંચ્યા હતા, જેમણે ક્ષત્રિય સમાજના નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું.
અમે તો મોદી સાહેબ માટે કાયમ માટે કીધું હતું કે રજડાઓ રાજ કરે એવું રાજ દેશ ઉપર કરે છે, પણ અમારી વાત એક વ્યક્તિ માટે ન સ્વીકારી એટલે અમારો ના છૂટકે આ મતદાન ભાજપ વિરુદ્ધ કરવાનો સમય આવ્યો.
રાજ્યના 5 ઝોનમાં અલગ અલગ 7 ધર્મરથ નીકળશે અને ગામડે ગામડે ફરીને ભાજપ વિરુદ્ધ પ્રચાર કરશે. ગાંધીનગરથી આવેલા ક્ષત્રિય મહિલા આગેવાને કહ્યું કે ક્ષત્રિયોની અસ્મિતા સાથે ચેડા કરવામાં આવ્યા છે, કે આ તકે રૂપાલાની ટિકિટ રદ કરવા માટે સૌથી પહેલા અન્ન ત્યાગ પર ઉતર્યા હતા તે પદ્મિની બાવાળા ક્યાંય ન દેખાયા.
તમે તો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો, 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે તો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં.
પતંજલિ ગ્રુપે ન્યૂઝપેપરમાં વધુ એક માફીનામું છપાવ્યું છે. આ માફીનામું ગત માફીનામા કરતા સાઇઝમાં મોટું છે. 23 એપ્રિલ મંગળવારે સુપ્રીમ કોર્ટે પતંજલિના માફીનામાની નાની સાઇઝ જોતા ઠપકો આપ્યો હતો, જેથી આજના 24 એપ્રિલે પબ્લિશ થયેલા ન્યૂઝપેપરમાં પતંજલિએ મોટી સાઇઝમાં માફીનામું પ્રસિદ્ધ કર્યું હતું. પતંજલિએ બુધવારે પ્રકાશિત માફીપત્રમાં લખ્યું કે અમે જાહેરાતો પ્રકાશિત કરવામાં થયેલી ભૂલ માટે નિષ્ઠાપૂર્વક અને બિનશરતી માફી માંગીએ છીએ. આવી ભૂલનું પુનરાવર્તન નહીં થાય. અમે સર્વોચ્ચ અદાલતના નિર્દેશોનું સાવધાની સાથે પાલન કરવાનું વચન આપીએ છીએ. આ કેસની સુનાવણી હવે 30 એપ્રિલે થવાની છે. Supreme court Indian Medical Association દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરી રહી છે. અરજીમાં કહેવામાં આવ્યું છે કે પતંજલિએ કોવિડ વેક્સિનેશન અને એલોપેથી વિરુદ્ધ નકારાત્મક પ્રચાર કર્યો હતો, જ્યારે તેમણે પોતાની આયુર્વેદિક દવાઓથી કેટલાક રોગોનો ઇલાજ કરવાનો ખોટો દાવો કર્યો હતો.